જૂનાગઢના રહેવાસી હરેશભાઈ જેઠવા તેમના પુત્રને ઝાંઝરડા ચોકડી મૂકવા જતા રસ્તામાં તેમનો વિવો કંપનીનો મોબાઈલ કિંમત 20,000 રૂપિયાનો રસ્તામાં ક્યાંક પડી ગયેલ અને તે હોય તે રોડ ઉપર ફરી તપાસ કરતા ન મળી આવતા નેત્રમ શાખાને જાણ કરેલ અને નેત્રમ શાખા દ્વારા સ્ટાફ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ અને વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલા સીસીટીવી ફૂટેજની મદદથી હરેશભાઈને વિવો કંપનીનો મોબાઈલ ઝાંઝરડા ચોકડી પાસે પડતો જણાતા આ મોબાઈલ એક વ્યક્તિ દ્વારા ફોન ઉઠાવી લેવાનો સ્પષ્ટ નજરે પડેલ, જેથી અજાણી વ્યક્તિનો કોન્ટેક નંબર શોધી તેમની પૂછપરછ કરતા મોબાઈલ પોતાની પાસે હોવાનો જણાવેલ. તે મોબાઈલ પરત મેળવી નેત્રમ શાખા દ્વારા હરેશભાઈને પરત આપવા માટે કાર્યવાહી કરેલ અને હરેશભાઈએ નેત્રમ શાખા તથા સ્ટાફનો આભાર માનેલ.
મારું નામ હરેશભાઈ બાબુલાલ જેઠવા. મારો છોકરો ઝાંઝરડા ચોકડી કામ માટે ગયેલ હતો. એ દરમિયાન એનો મોબાઈલ પડેલ છે. આશરે કિંમત એની 20,000 છે. અમે નેત્ર શાખા પોલીસને જાણ કરતા એ અમને કલાકમાં ગોતી દીધેલ છે. એનો ખૂબ ખૂબ આભાર.
છેલ્લા એક વર્ષથી જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનના ટ્રાન્સપોર્ટના ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપી વિપુલ તુલસી વાઘેલાને સાબલપુર ગામમાં આવેલ સરકારી શાળા પાસેથી પકડી પડતી ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ. જુનાગઢ વિલિંગ ડેમનો બનાવ. અજાણ્યા આધેડ શખ્સે કર્યો આપઘાત. ડેમમાં જંપલાવીને કર્યો આપઘાત. ફાયર વિભાગ દ્વારા ડેડ બોડી બહાર કઢાઈ. ડેડ બોડીને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાઈ. ડેડ બોડીની હજુ સુધી નથી થઈ ઓળખ.
ઉતરો ને નીચે.
ના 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 ના, નથી ઉતરવું.
એક મિનિટ.
એ નો ફાવે બે.
એને એવું તો ડબલ બાંધો એટલે બોડી હરકી ન જાય.
નુરા, બે પગ ઉપર સીડી ગાલ દે પેલા.
હા, અહીંયા ડેમમાં.
સીડી નો રે, સીધી સીધી નો રે.
લાગી ગયું. યા.
રિંગ લાવો, રિંગ. રિંગ લે.
એ મેં પહેલા કીધું રિંગ આપો.
અહીંયા નો ખેંચવા તો ઓલી બાજુ લઈ લઈએ.
એમના સગાવાલા કોઈ છે?
કોઈ નથી.
ખબર જ નથી ને?
ઓલા ચપ્પલ એ લેતો લઈ લેજે, અંદર નાખી દેજે. બસ, હવે ઉપર ચડી જા તું. બોલ નથી એને નાડું.
રિંગ થઈ ગઈ.
આવી ગઈ પોલીસ.
જુનાગઢ મહાનગરપાલિકાએ તાજેતરમાં જ રસ્તાઓને કામગીરી પૂર્ણ કરી ડામર પાથરેલ છે, પરંતુ ઘણા રસ્તા ઉપર મૂકેલા ગટરના ઢાંકણાને કારણે અનેક વાહનો ફસાવવાનો વારંવાર બનાવ બને છે. આજરોજ ખામધ્રોલ રોડ પાસે આવેલ સુભાષ એકેડેમીની બાજુમાં ટ્રક ફસાયો. તમે જોઈ શકો છો કે જુનાગઢ મહાનગરપાલિકાની સુંદર કામગીરી, હમણાં જ હજી રોડ બન્યો છે અને જાળી મૂકી છે, ગાડી એમાં ફસાઈ ગઈ. હવે આમાં વાંક કોનો, ટ્રકવાળાનો કે મનપાનો, એ ચર્ચાઈ રહ્યું છે અને એ કામગીરી કેવી છે એ આ બનાવ ઉપરથી ફલિત થાય છે. અહેવાલ વલ્લભભાઈ પરમાર, Sanatan News Network, Junagadh.
હાલમાં હું અત્યારે આ સુભાષ હોસ્પિટલ, ખામધ્રોળ રોડ, આ લોકો જે રસ્તાનું હજી હમણાં તાજો રોડ જ બનેલો છે અને આપ જોઈ રહ્યા છો આ ટ્રક ફસાણો છે. અત્યારે ખામધ્રોળ રોડ ઉપર ટ્રાફિક જામ છે. આપને હું બતાવ્યું, હમણાં જ આ રોડનું કામ થયેલું છે અને જો આટલું નબળું કામ.
રેલગાડીનો વાક, રેલગાડીનો વાક.
રેલગાડી
આવે મીડિયા વાળા.
ના.